નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ તરફથી સમાજના નિવૃત્ત થયેલા વિવિધ કેડર સંવર્ગના કર્મચારીઓનું આનબાન શાન સાથે કરાયું સન્માન. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના માહ્યાવંશી યુવા મંચ તરફથી નિવૃત્ત થયેલા વિવિધ કેડર સંવર્ગના કર્મચારીશ્રીઓનું તાલુકા મથક હાંસોટ મુકામે સિનિયર સિટીઝન હોલમાં હાંસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએ ઝા સાહેબશ્રીના અધ્યક્ષપણા હેઠળ આન બાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો હતો. સૌપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પર અને વીર મેઘબાયા બાપાના મેઘમાયા બાપાના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરી, દીપ પ્રાગટ્ય કરી, વંદે માતરમ ગીતનું ગાન કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. પીઆઈ શ્રી પીએજા સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે હાંસોટ તાલુકાના ઇતિહાસમાં પ્રથમવાર તાલુકાના નિવૃત્ત કર્મચારીશ્રીઓનું સન્માન કરી હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચે સમાજને સંદેશ આપ્યો કે પ્રતિભાનું સન્માન એ જ સમાજની પ્રગતિનું મૂળ છે. જીવનભર સેવા આપનાર કર્મચારીઓનું માન સન્માન કરવું એ જ યુવાનોની સાચી સંસ્કૃતિ છે. સમાજના બાળકો સ્કૂલ, કોલેજ, પુસ્તકાલય તરફ વળે તેમજ વ્યસન મુક્ત રહે એ જ અમારી વિનંતી છે. આ સમારંભમાં વિવિધ કેડરના કર્મચારીશ્રીઓ જેવા કે શિક્ષક, તલાટી, ક્લાર્ક, પોલીસ, મામલતદાર, ગ્રામસેવક, પટાવાળા, બેલીફ, વિસ્તરણ અધિકારી, મફો સંચાલક, રસાયણ, આંગણવાડી વર્કર, તેડાગર, કંડક્ટર, આર્મી જેવા બહુ પ્રતિભાશાળી કર્મચારીઓને સન્માનપત્ર આપી બહુમાન કર્યું હતું. નિવૃત્ત કર્મચારી શ્રી નટવરભાઈ પરમારે જણાવ્યું હતું કે યુવા એટલે ઉમંગ, યુવા એટલે ઉર્જા, યુવા એટલે ઉદારતા. આ ત્રણેય ગુણોનો સમાજમાં રૂપાંતર કરી સમાજને એક નવી દિશા બતાવે છે. જ્યાં યુવાનો ઊભા થાય ત્યાં ઇતિહાસ લખાય, જ્યાં સેવા જોડાય ત્યાં સમાજ ખીલી ઉઠે છે. સૌ કર્મચારીઓએ યુવા મંચના સભ્યોને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. અંતમાં સૌએ પ્રીતિભોજન લઈ કાર્યક્રમને વિરામ આપેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.